સુરતના હીરા ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગ્યું છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકાર હેરાન થઈ રહ્યા છે, ત્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી આગામી ત્રીસ તારીખના રોજ ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. રત્ન કલાકારનો પગાર ત્રીસ ટકા વધારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં હડતાલ પાડવામાં આવશે તેવી રજૂઆત કરવામાં આવી. આ અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશભાઈ ટાકે જણાવ્યું હતું, હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ મંદીના કારણે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. રત્ન કલાકારોએ આર્થિક સંકળામણના કારણે આપઘાત સુધીના પગલાં ભરી લીધા છે, ત્યારે મંદીના કારણે લાખો રત્ન કલાકારો બેરોજગાર બન્યા. મંદીના કારણે રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે, ત્યારે જો આગામી વીસ દિવસમાં ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો ત્રીસ માર્ચના રોજ ડાયમંડ ઉદ્યોગમાં હડતાલ જાહેર કરવામાં આવશે. આગામી દિવસમાં જો માંગણી પૂરી નહીં થાય તો ત્રીસ માર્ચના રોજ રત્ન કલાકારો હડતાલ પાડશે, પગાર વધારવાની માંગણી કરશે. ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. સંતોષકારક જવાબ રત્ન કલાકારોને મળ્યો ન હોવાના ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખે આક્ષેપ કર્યા છે. બજેટમાં પણ રત્ન કલાકારો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી નથી, જેથી કરી હવે રત્ન કલાકારો પોતે પોતાના હક માટે લડશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.